તો ગામ કોડિયારા પરગણા રોહિત સમાજમાં આજે સમાજવાડી વિઠોદર ખાતે એકવીસ યુગલના પ્રથમ સમૂહલગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સમાજના યુવાનોના લગ્ન સાદગી સામૂહિકતા અને સામાજિક એકતાના સંદેશ સાથે પૂર્ણ ધામધૂમથી ઉજવવામાં આવ્યા સમૂહલગ્ન સમારોહમાં અનેક નામી અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા તેમણે નવદંપતિને શુભકામનાઓ આપી સમાજના સંગઠિત પ્રયાસની પ્રશંસા કરી હતી આ અવસરે સમાજના વડીલો સામાજિક કાર્યકરો તથા ગ્રામ્ય વિસ્તારના લોકોની મોટી સંખ્યામાં હાજરી રહી હતી સમૂહ લગ્નના આ કાર્યક્રમ દ્વારા સમાજે દેખાવ પ્રયોગ ફિઝુલ ખર્ચ અને સામાજિક દબાણને ટાળી સાદકીપૂર્વક લગ્નથી પ્રથાને પ્રોત્સાહન આપ્યું હતું આ કાર્યક્રમની સફળતા પાછળ સમાજના સક્રિય સભ્યો સ્થાનિક સ્વયંસેવકો અને સમાજના પંચ પેટ્રોલ આશીર્વાદકર્તાઓનો સહયોગ રહ્યો છે સમાજના પંચ પટેલોએ આજે સમાજમાં સ્ટેજ પર નહીં પણ સમાજ સાથે નીચે સમાજ વચ્ચે બેસીને સમાજ સાથે સમાનતા અને એકતાનો સંદેશ પહોંચાડ્યો છે સોગામ કોડિયાર પરગણા રોહી સમાજના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આપણા સમાજના યુવાનોના લગ્ન સાદગી અને સહિયારા પ્રયાસો દ્વારા ઉજવવામાં આવે તે માટે આવા કાર્યક્રમોનું આયોજન ભવિષ્યમાં પણ ચાલુ રહેશે આજ રોજ તારીખ 24/05/2025 ના રોજ વિઠોદર મુકામે સોગામ કોડિયારા સમાજ સમૂહ લગ્નનું આયોજન કરેલું એ પણ કાર્યક્રમ આજે મારો સહયો સમાજના સહકાર સા સહકારથી આ સહ પરિપૂર્ણ સફળતાપૂર્વક થયેલો છે અને સમૂહ લગ્ન કરવા પાછળનો આશય એક ખોટા ખર્ચાઓ બચત અને સમાજની અંદર વધુ પડતો સમયની બરબાદી થાય છે એ બધાને ધ્યાનમાં રહે રાખી અને સમાજનો એકતા જળવાઈ રહે એને લઈ અને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે દીકરીઓને કોઈ ગરીબી દીકરી હોય તો એ પણ એના અહીંયા સમૂહલગ્નને સારું એવું કર્યાવરણ મેળવી શકે છે અને એ પણ એના પોતાના લગ્ન કરી શકે છે તો આ સમૂહ લગ્ન છે ઘણા બધા લાભો છે સમાજમાં અને સમાજ એ વિકાસ વિકાસની દિશા તરફ જઈ જાય છે એકવીસ નવ દંપતી ભવતામાં પગલાં પડે ત્યારે સમાજના નામના મહેમાનોએ સૌએ સાથે મળીને